Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Dantiwada કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાઈ બનાસ બેંકની 65મી વાર્ષિક સાધારણ સભા. બેંકના ચેરમેન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના સહયોગથી બેંક દ્વારા મેળવેલી સિદ્ધિઓને સભાસદો સાથે કરાઈ જાહેર. નવનિયુક્ત જિલ્લા કલેક્ટર ચાર્જ સંભાળતાની સાથે જ હવે એક્ટિવ મોડમાં. ચાર્જ સંભાળતાની સાથે જ પ્રથમ જિલ્લાના છેવાડે આવેલા સુઈગામ તાલુકાના બોરુ ખાતે રાત્રિ સભા યોજી લોકોને સરકારની યોજનાથી માહિતગાર કરવા ઉપરાંત સરહદી લોકોના પ્રશ્નોનું સ્થળ પર કર્યું નિરીક્ષણ. અમીરગઢમાં કાયદો અને વ્યવસ્થા સામે ઊભા થયા સવાલો. ત્રણ શખ્સોએ ધોળા દિવસે મોઢા પર રૂમાલ બાંધી રિક્ષા ચાલકને માર મારી ચલાવી લૂંટ. અને બનાસકાંઠા જિલ્લામાં આજે પણ ચંદ્રાવતી નગરીના અવશેષો છે મોજૂદ. અમીરગઢના ખુણિયા પાસે આવેલું પ્રાચીન અંબાજી મંદિર સાથે જોડાયેલી કથામાં ચંદ્રાવતી નગરીનો કરવામાં આવેલો છે ઉલ્લેખ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા બનાસ બેંકની 65મી વાર્ષિક સાધારણ સભા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ઓડિટોરિયમ હોલ ખાતે બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ચેરમેને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત બેંકના સભાસદો, ખેડૂતો અને સહકારી આગેવાનોનું બેંક વતી હાર્દિક સ્વાગત કર્યું હતું અને બેંકની નાણાકીય પરિસ્થિતિની જાણકારી આપતા જણાવ્યું હતું કે ગત વર્ષે બેંકની ડિપોઝિટમાં 22 કરોડનો વધારો થતા 3402 કરોડ થઈ છે, તેમજ ધિરાણો 95 કરોડ થયેલ છે. બેંકના ભંડોળો 454 કરોડ થયેલ છે. બેંકનો ચોખ્ખો નફો ગત વર્ષના 15 કરોડથી વધી 21 કરોડ થયેલ છે. ગત વર્ષે બેંકની પ્રગતિમાં મોટા વધારો થયો હતો. તેમાં કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે સહકાર વિકાસ યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આપણા જિલ્લાને આપ્યો, તેના કારણે શક્ય બનેલ છે. આ યોજનાથી પશુપાલકોને ઝીરોના વ્યાજે 50,000 રૂપિયાનું ક્રેડિટ કાર્ડ આપવાનું કાર્ય પણ શક્ય બન્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોની આવક વધારવા અનેકવિધ પગલાં લીધા છે, જેના થકી ગ્રામ્ય અર્થતંત્ર સુદૃઢ બને. તેમણે નરેન્દ્રભાઈ મોદીની નર્મદા યોજના ઝડપી પૂર્ણ કરાવવા કરેલ સંઘર્ષ, કિસાન સન્માન નિધિ, મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરાવેલ કૃષિ મહોત્સવ જેવા કાર્યોને યાદ કર્યા હતા. ચેરમેને બનાસ બેંક પણ ખેડૂતોની સુખાકારી માટે હરહંમેશ પ્રયત્નશીલ રહેશે તેવી સંચાલક મંડળ વતી ખાતરી આપી હતી.
મૂકી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજું, અત્યારે જિલ્લામાં મોટા પાયે કામ ચાલી રહ્યું હતું પાયલોટ પ્રોજેક્ટનું, કે આપણા દેશના વડાપ્રધાન શ્રી, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર હંમેશ આ દેશનું ભલું કઈ રીતે થાય, દેશનો વિકાસ કઈ રીતે થાય અને ખેડૂતોની આવક બમણી કઈ રીતે થાય એ દિશામાં કામ કરી રહ્યા છે. અને એને સાર્થક કરવા માટે આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારથી સહકાર મંત્રાલય સંભાળ્યું ત્યારથી વિવિધ કલ્યાણકારી ખેડૂતોને લગતી સહકારથી યોજનાઓ અમલમાં મૂકી છે. એમાં એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણને પણ કામ આપ્યું હતું. એ યોજનાનો ઉદ્દેશ એ હતો, સહકાર વિકાસ યોજના એનું નામ હતું, કે જિલ્લાની બધી સંસ્થાઓ, ડેરી હોય, બેંક હોય, તાલુકા સંઘ, જિલ્લા સંઘ, એપીએમસીઓ, બધી જિલ્લાની અને સેવા મંડળીઓ, આ બધી સમન્વયથી કામ કરે અને એક મંચથી કામ કરે અને બધા પોતાનો નાણાકીય વ્યવહાર બનાસ જિલ્લા બેંક સાથે કરે, એ આનો ઉદ્દેશ હતો. અને એના લીધે જિલ્લાના ખેડૂતોને, પશુપાલકોને એનો વધુમાં વધુ લાભ કઈ રીતે થાય એ એનો ઉદ્દેશ હતો. એ પાયલોટ પ્રોજેક્ટમાં પંચમહાલ અને બનાસકાંઠા બે બેંકોએ કામ કર્યું અને આપણી બેંકમાં પણ ખૂબ સરસ કામ થયું. આ પાયલોટ પ્રોજેક્ટ પૂરો થવાથી જે દૂધ ઉત્પાદકો આપણી સાથે ડેરીના જોડાના, એ દૂધ ઉત્પાદકોનો પણ હું આભાર માનું છું. અને આ પાયલોટ પ્રોજેક્ટ પૂરો થવાથી આજે જિલ્લામાં આપણે 1380 માઇક્રો એટીએમ મૂક્યા છે.
ડીસા શહેરમાં આવેલી સાર ટાઉનશીપમાં એલપીજી સિલિન્ડર લીકેજ થવાની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવને પગલે તાત્કાલિક ડીસા નગરપાલિકાને જાણ કરવામાં આવતા ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરતા મહા મુસીબતે આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સિલિન્ડર લીકેજ થવાની ઘટના બનતા ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
બનાસકાંઠા લોકલ ક્રાઇમના હાથે આજે દારૂની હેરાફેરી કરતી અનોખી ગાડી હાથે લાગી છે. આ કારને ચારે બાજુથી ખોલ્યા બાદ વિદેશી દારૂની સંતાડેલી બોટલો મળી આવી છે. પાડોશી રાજસ્થાન રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો નવી નવી તરકીબ અજમાવતા હોય છે. આવી જ એક કાર આજે બનાસકાંઠા જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચના હાથે લાગી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ ખબર આપી હતી કે એક કારમાં વિદેશી દારૂ ગુજરાત તરફ આવી રહ્યો છે. જે ખબરના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધાનેરા તાલુકાના ગોલા ગામ નજીકથી એક કારને રોકાવી હતી, જે કારમાં બુટલેગરોએ કારને ચારે બાજુથી ખોલી અંદર બોટલો સંતાડી હતી. જોકે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મીઓએ કલાકોની મહેનત બાદ કારના અલગ અલગ ભાગમાંથી દારૂની બોટલો બહાર કાઢી હતી. ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ 153 બોટલો મળી આવી હતી. આ ઉપરાંત મોબાઈલ અને ગાડી સાથે 7,97,940 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી દારૂની હેરાફેરીનો આ પ્રયાસ પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો. પોલીસે આ ઘટનામાં દારૂના જથ્થા સાથે રાજસ્થાનના સાંચોર જિલ્લાના બલાના તાલુકાના અશોક બિશ્નોઈ નામના શખ્સની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. નવનિયુક્ત જિલ્લા કલેક્ટર ચાર્જ સંભાળતાની સાથે જ હવે એક્ટિવ મોડમાં. ચાર્જ સંભાળતાની સાથે જ પ્રથમ જિલ્લાના છેવાડે આવેલા સુઈગામ તાલુકાના બોરુ ખાતે રાત્રિ સભા યોજી લોકોને સરકારની યોજનાથી માહિતગાર કરવા ઉપરાંત સરહદી લોકોના પ્રશ્નોનું સ્થળ પર કર્યું નિરીક્ષણ. અમીરગઢમાં કાયદો અને વ્યવસ્થા સામે ઊભા થયા સવાલો. ત્રણ શખ્સોએ ધોળા દિવસે મોઢા પર રૂમાલ બાંધી રિક્ષા ચાલકને માર મારી ચલાવી લૂંટ. અને બનાસકાંઠા જિલ્લામાં આજે પણ ચંદ્રાવતી નગરીના અવશેષો છે મોજૂદ. અમીરગઢના ખુણિયા પાસે આવેલું પ્રાચીન અંબાજી મંદિર સાથે જોડાયેલી કથામાં ચંદ્રાવતી નગરીનો કરવામાં આવેલો છે ઉલ્લેખ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
એરંડામાં લાંબી લાંબી ભરાવદાર માળો.
આને કહેવાય 100 ટચની વાત, એટલે કે
એરંડા બિયારણ સાગર ગોલ્ડ.
ફૂટની સંખ્યા વધારે,
પહેલી પછી બીજી ને ત્રીજી માળ ઝટપટ આવે. 100 ટચનું બિયારણ
સાગર ગોલ્ડ એરંડા બિયારણ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri Mandir સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર મિહિર પટેલે ચાર્જ સંભાળતાની સાથે જ જિલ્લાની સમસ્યાના નિવારણ લાવવા માટે કટિબદ્ધ બની ચૂક્યા છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા સુઈગામ તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલા બોરુ ગામમાં બુધવાર રાત્રે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારની વિવિધ પ્રજાલક્ષી અને લોકાભિમુખ યોજનાઓની ગ્રામજનોને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમજ ગ્રામજનોના પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ લાવવામાં આવ્યું હતું. કલેક્ટર મિહિર પટેલ દ્વારા ગામના વિકાસ માટે 5 લાખની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત તમામ અધિકારીઓ, કર્મચારીઓને વધુ ફિલ્ડ વર્ક કરી સરકારની પ્રજાભિમુખ અને કલ્યાણકારી યોજનાઓની વધુમાં વધુ અસરકારક રીતે અમલવારી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. આ રાત્રિ સભામાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આર.આઈ. શેખ, સુઈગામ પ્રાંત અધિકારી કાર્તિક જીવાણી સહિત જિલ્લા સંકલન સમિતિના અધિકારીઓ, સુઈગામ તાલુકા વહીવટીતંત્રના અધિકારી, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
થરાદ નવા રામજી મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન શ્રીમદ ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસ દરમિયાન ચાલનારી આ ભાગવત રસપાન કરબોણવાળા કમલેશભાઈ શાસ્ત્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે કથાના 17મા દિવસે કથા સાંભળવા માટે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોની ભીડ જામી હતી. કથાનું શ્રવણ કરવા આવતા ભક્તો દ્વારા પણ શ્રીરામ સેવા સમિતિ અને મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકા મથક અમીરગઢમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાગી છે અને લોકોની સુરક્ષા જોખમમાં મુકાઈ છે. આજે દિન દહાડે અમીરગઢમાં એક રિક્ષા ચાલકને મોઢા પર રૂમાલ બાંધીને આવેલા બે શખ્સોએ માર મારીને લૂંટ ચલાવી હોવાની ઘટના સામે આવી છે. અમીરગઢ પંથકમાં લૂંટારૂ ટોળકી સક્રિય બની એક રિક્ષા ચાલકને ગળદાપાટુનો માર મારી ધોળા દિવસે લૂંટ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં હવે લોકો સુરક્ષિત રહ્યા નથી અને આ વાતને પુરવાર કરતી ઘટના આજે અમીરગઢમાં ધોળા દિવસે બની છે. આજે અમીરગઢથી ખાપા ગામ તરફ મુસાફરોને લઈને નીકળેલો રિક્ષા ચાલક અમીરગઢ તાલુકાના ડુંગરપુર નજીકથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન રસ્તામાં અચાનક ત્રણ શખ્સોએ મોઢા પર રૂમાલ બાંધીને આ રિક્ષા ચાલકની રિક્ષાને થોભવી હતી અને રિક્ષા ચાલકને રિક્ષામાંથી નીચે ઉતારીને તેને માર મારવા લાગ્યા હતા. ત્યારબાદ આ ત્રણ શખ્સોએ રિક્ષા ચાલક પાસે રહેલા 2400 રૂપિયાની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાને પગલે હેબતાઈ ગયેલા રિક્ષા ચાલકે પરત અમીરગઢ પહોંચી અમીરગઢ પોલીસ સમક્ષ સમગ્ર ઘટનાની જાણ કરીને પોલીસ ફરિયાદ નોંધાવી છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને બનાસકાંઠા જિલ્લામાં આજે પણ ચંદ્રાવતી નગરીના અવશેષો છે મોજૂદ. અમીરગઢના ખુણિયા પાસે આવેલું પ્રાચીન અંબાજી મંદિર સાથે જોડાયેલી કથામાં ચંદ્રાવતી નગરીનો કરવામાં આવેલો છે ઉલ્લેખ. તો જોતા રહો BK news channel.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, MS ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લામાં અરવલ્લીની ગિરિમાળાઓમાં જગતજનની મા અંબાનું ધામ આવેલું છે. અંબાજી તરીકે ખ્યાતનામ આ મંદિરની ખ્યાતિ દુનિયાભરમાં છવાયેલી છે, પરંતુ આ અરાવલીના જંગલોમાં બીજું પણ એક અંબાજી માતાનું મંદિર આવેલું છે, જેનો ઇતિહાસ લગભગ 1150 વર્ષ જૂનો છે અને આ મંદિર પ્રાચીન ચંદ્રાવતી નગરીનો ભાગ હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. ભારત દેશ વિશાળ દેશ છે અને ભારતની સભ્યતા પણ ખૂબ જ પ્રાચીન છે અને આજે પણ પ્રાચીન ભારતના અનેક અવશેષો હયાત છે. ત્યારે આજે આપણે વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના એકદમ અંતરિયાળ વિસ્તારમાં આવેલા ખુણિયા ગામના અંબે માતાના મંદિરની. ખુણિયા ગામમાં પ્રકૃતિના ગોદમાં આવેલું છે અંબે માતાનું મંદિર. આ મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો તેની સ્થાપના સંવંત 912માં થઈ હોવાનું પુરાતત્વ વિભાગ પણ જણાવી રહ્યું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ મંદિરમાં રહેલી મૂર્તિઓની બનાવટ પણ સોલંકી કાળની હોવાનું પુરાતત્વ વિભાગે જણાવ્યું છે. ભારતમાં જ્યારે મોગલોએ આક્રમણ કર્યું ત્યારે ભારતના પ્રાચીન મંદિરોને ખંડિત કરવામાં આવી રહ્યા હતા અને તે સમયે મોગલો ભારતના અનેક મોટા મંદિરોને તોડીને ભારતીય સંસ્કૃતિને નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ તે સમયે અરાવલીના જંગલોમાં એકદમ અંતરિયાળ વિસ્તારમાં આવેલા અંબાજી માતાના મંદિર સુધી આ આક્રમણકારો પહોંચે તે પહેલા આ જંગલમાં રહેતા લોકોએ મા અંબાના આ પ્રાચીન મંદિરને જમીનમાં દાટી દીધું હતું અને આ મંદિરનો આક્રાંતાઓથી બચાવ કરી લીધો હતો.
આજે ખૂણિયા ગ્રામનો જે અમીરગઢ તાલુકામાં આવેલું ગામ છે, એની અંદર માતાજી સ્વયંભૂ પ્રગટ મૂર્તિઓ છે. આ લગભગ એનો શિલાલેખ છે 912, સંવત 912નો. એટલે પુરાતત્વ વિભાગમાં જ્યારે એમની આ એન્ટ્રી કરી તો એ લોકોએ કહેવાનું એમ જ હતું કે આ સોલંકી યુગનો સ્ટેચ્યુ બનેલા છે, એ મૂર્તિઓ બનેલી છે. આ 1150 વર્ષનો એનો ઇતિહાસ બતાવે છે.
હવે એને ખોજ કરતાં આપણને ખબર પડી કે ભાઈ આ જે વર્ષો પહેલાં જ્યારે મુગલોનો રાજ હતો ને એમ લોકોએ મૂર્તિઓ તોડતા હતા, એ તોડવાના હિસાબે અહીંયાના જે આ ભાઈઓ હોય કે કોઈ પણ બહારના હોય એ લોકોએ આ જમીનમાં મૂર્તિઓ દાટી દીધી હતી.
આક્રાંતાઓથી આ મંદિરને બચાવવા માટે સ્થાનિક લોકોએ આખે આખું મંદિર જમીનમાં દાટી દીધું હતું, પરંતુ આ મંદિર ચમત્કારિક મંદિર હતું અને તેના ચમત્કાર ફરી સામે આવવા માંડ્યા હતા. 80 વર્ષ પહેલા આ વિસ્તાર વાંસના જંગલોથી આચ્છાદિત હતું અને અહીં વાંસના ઠેકેદારો દ્વારા વાંસ કાપવામાં આવતા હતા. જંગલોમાંથી કાપવામાં આવેલા વાંસ આ મંદિરનું જે સ્થળ છે ત્યાં લાવવામાં આવતા હતા અને વાંસ કાપવાની મજૂરી કરતા મજૂરો રાત્રિ દરમિયાન અહીં વિશ્રામ કરતા હતા. તે સમયે આ મજૂરોમાંથી સતરા કેસરા અને બનાજી કોળી નામના મજૂરને રાત્રિ દરમિયાન આ સ્થળના ભૂગર્ભમાં માતાજીની મૂર્તિ હોવાનું માતાજીએ સપનામાં આવીને જણાવ્યું હતું. જેથી આ બંને મજૂરોએ આ વાત વાંસના ઠેકેદારને કરી હતી. જેથી સમગ્ર ઘટનાની જાણકારી તે સમયે આ વિસ્તારમાં શાસન ચલાવી રહેલા પાલનપુરના નવાબને કરતા નવાબે અહીં ખોદકામ કરવાની મંજૂરી આપી હતી અને જો માતાજીની મૂર્તિ નીકળે તો અહીં મંદિર બનાવી આપવાની ખાતરી આપી હતી. બાદમાં અહીં ખોદકામ કરવામાં આવ્યું હતું. ભૂગર્ભમાંથી માતાજીની પ્રાચીન મૂર્તિઓ નીકળી આવી હતી. આ મૂર્તિઓ આજે પણ મંદિરમાં મોજૂદ છે અને તેની પૂજા કરવામાં આવી રહી છે.
લગભગ 80 વર્ષ પહેલાં અહીંયા વાંસનો ઠેકેદાર હતા હિંમતલાલ ચકુદાસ ફળિયા હતી. આ લોકો આદિવાસી બધા વાંસ અહીંયા લાઈન મૂકતા હતા. અહીંયા મોટો ટેકરો હતો, એના આ બધા ભેગા થતા હતા. તો અહીંયા સતરા કેસરા નામ કહીને એક આદિવાસી ચૌહાણ ગોત્રના હતા, એના સપનામાં આવતા માતાજી. ધનપુરાવાળા બનાજી કોળીને સપનામાં આવતા, એ લોકો ભગત તરીકે પંકાયેલા હતા. ને પછી આ લોકોએ હિંમતલાલ ચકુદાસને વાત કરી કે ભાઈ આવી રીતે અમને સપનું આવે છે ને અહીંયા માતાજી મૂર્તિઓ છે, તો કે એનું તો કે ભાઈ નવાબ સાહેબનો રાજ હતો, નવાબ સાહેબને વાત કરવી પડે તો એ કહે તો આપણે આગળ વધીએ. કે આ હિંમતલાલ ચકુદાસે નવાબ સાહેબને વાત કરી એટલે નવાબ સાહેબે કીધું ભાઈ અગર મૂર્તિઓ નીકળે તમે તમારું મંદિર બનાવજો, મારાથી બનશે હું સહાયતા કરીશ. એવી રીતે કરીને આ મંદિરનો પછી આ લોકોએ ખોદકામ કરાયો. ખોદકામની અંદર 5 મૂર્તિઓ અખંડ નીકળી છે. અંબાજી માતા છે, ગંગામાઈની મૂર્તિ છે, મહાકાળીની છે, હનુમાનજી મહારાજ છે, એના પછી શંકર ભગવાન છે, સંપૂર્ણ પરિવાર છે. એ બહુ દુર્લભ મૂર્તિઓ છે, બ્લેક સ્ટોનમાં છે.
ખુણિયા ગામમાં આવેલા અંબાજી મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન ઇતિહાસ છે અને ભારતના પ્રાચીન નગરોમાં એક નગર છે જે ચંદ્રાવતી નગરી તરીકે ઓળખાય છે. તે ચંદ્રાવતી નગરી તે સમયે આબુ રોડથી સિદ્ધપુર સુધી ફેલાયેલી હોવાનું ઇતિહાસમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ મંદિર પણ ચંદ્રાવતી નગરીનો જ ભાગ હોવાનો દાવો મંદિરના પૂજારી કરી રહ્યા છે. આ ઉપરાંત આસપાસના 21 ગામોના લોકો આ મંદિર પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને વર્ષ દરમિયાન 5 મોટા પ્રસંગોની પણ ઉજવણી કરવામાં આવે છે.
આમ જોવા જઈએ તો આ ચંદ્રાવતી નગરીનો જ ભાગ છે.
જે ચંદ્રાવતી નગરી આબુ રોડથી લગાવીને સિદ્ધપુર સુધી ફેલાયેલી હતી, એનો જ આ ભાગ છે. આ ચંદ્રાવતી પ્રાચીન નગરીનો જ ભાગ છે. આ લોકોને હિસાબે એનો ધીરે ધીરે હવે આદિવાસીઓ એને શ્રદ્ધા ખૂબ રાખે છે. આ 21 ગામનો જે બેલ્ટ છે, 11 ગામનો જે આ લોકો રહેવાવાળા છે, એ બધા ટોટલ માતાજીને એને ખૂબ માને છે. પ્લસ હમીરગઢથી લગાવીને છે રાજસ્થાન સુધી, આ બાજુ ગુજરાત, બોમ્બે સુધી લોકો અહીંયા આવે છે. ત્યાં અમે મંદિરના 5 મોટા પ્રસંગ કરીએ છીએ, લાપાંચોનો અન્નકૂટ ભરીએ છીએ. ચૈત્ર મહિનાનો આદિવાસીનો મેળો ભરાય છે ચૌદસ પૂનમનો. એના પછી પાટોત્સવ કરીએ છીએ. શ્રાવણ મહિનામાં 1.25 લાખ બીલીનો અભિષેક કરીએ છીએ, પાર્થેશ્વર પૂજન કરીએ ને એનો હવન કરીએ છીએ. આસોજ મહિનામાં નવરાત્રિમાં ગરબાનો કાર્યક્રમ હોય, હવનનો કાર્યક્રમ હોય. ચૈત્ર મહિનામાં હવનનો કાર્યક્રમ હોય ને ગુરુ પૂર્ણિમાનો ખાસ વિશેષ કાર્યક્રમ રાખીએ છીએ. આજુબાજુના લગભગ 5000 માણસોને જમણવાર બનાવીએ છીએ. ત્યાં લોકો આરામથી જમે ને ગુરુ મહારાજને યાદ કરે ને આનંદ કરે.
આ પ્રાચીન મંદિર પર દર્શન કરવા આવતા ભક્તો પણ માતાજી પ્રત્યે અતૂટ આસ્થા ધરાવે છે અને દૂર દૂરથી અહીં માના ચરણોમાં શીશ નમાવવા માટે ડુંગરાઓ ખૂંદીને આ અંતરિયાળ મંદિર પર પહોંચી રહ્યા છે. અહીં આવતા ભક્તો પણ માતાજીના દર્શન કરીને ધન્ય થઈ જતા હોય છે.
અરવલ્લીની ગિરિમાળાઓમાં અમીરગઢ તાલુકાની ખુણિયા ગામે માં અષ્ટભુજા અંબા માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા છેલ્લા હું 14 વર્ષથી દર્શન કરવા માટે હું આવું છું અને મને આ મંદિર પ્રત્યે અને માતાજી પ્રત્યે પૂરી આસ્થા અને શ્રદ્ધા છે.
બનાસકાંઠા જિલ્લામાં આવેલી અરાવલીની ગિરિમાળાના જંગલો અનેક રહસ્યોથી ભરેલા છે અને આજે પણ અનેક પ્રાચીન મંદિરો આ ગીચ જંગલો વચ્ચે લોકોની નજરોથી દૂર આવેલા છે. આવા જ મંદિરોમાં ખુણિયા ગામના અંબાજી મંદિરનો સમાવેશ થાય છે અને આ મંદિરના પૂજારીઓ પણ આ સ્થાનને પ્રાચીન ચંદ્રાવતી નગરીનો ભાગ હોવાનો દાવો કરી રહ્યા છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાઈ બનાસ બેંકની 65મી વાર્ષિક સાધારણ સભા. બેંકના ચેરમેન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના સહયોગથી બેંક દ્વારા મેળવેલી સિદ્ધિઓને સભાસદો સાથે કરાઈ જાહેર. નવનિયુક્ત જિલ્લા કલેક્ટર ચાર્જ સંભાળતાની સાથે જ હવે એક્ટિવ મોડમાં. ચાર્જ સંભાળતાની સાથે જ પ્રથમ જિલ્લાના છેવાડે આવેલા સુઈગામ તાલુકાના બોરુ ખાતે રાત્રિ સભા યોજી લોકોને સરકારની યોજનાથી માહિતગાર કરવા ઉપરાંત સરહદી લોકોના પ્રશ્નોનું સ્થળ પર કર્યું નિરીક્ષણ.
અમીરગઢમાં કાયદો અને વ્યવસ્થા સામે ઊભા થયા સવાલો. ત્રણ શખ્સોએ ધોળા દિવસે મોઢા પર રૂમાલ બાંધી રિક્ષા ચાલકને માર મારી ચલાવી લૂંટ. અને બનાસકાંઠા જિલ્લામાં આજે પણ ચંદ્રાવતી નગરીના અવશેષો છે મોજૂદ. અમીરગઢના ખુણિયા પાસે આવેલું પ્રાચીન અંબાજી મંદિર સાથે જોડાયેલી કથામાં ચંદ્રાવતી નગરીનો કરવામાં આવેલો છે ઉલ્લેખ. તો આ તાજના સમાચારો. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.